ડાયમંડ ઉદ્યોગના પચાસ વર્ષ છેલ્લા ત્રણ વર્ષથી સૌથી લાંબી મંદી ચાલી રહી છે જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગિયાર માર્ચે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સાથે બેઠક યોજી કલાકારોના હિતમાં નિર્ણય લેવાની જાહેરાત કરી આ મિટિંગના ચુમ્બોતેર દિવસ બાદ આખરે આજે રાજ્ય સરકારે બેરોજગાર રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કર્યું ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ પેકેજની જાહેરાત કરતાં જણાવ્યું કે રત્ન કલાકારના સંતાનની એક વર્ષની શિક્ષણ ફી વધુમાં વધુ તેર હજાર પાંચસો સુધીની માફ કરવામાં આવશે આ માફી સરકાર દ્વારા આ ફી ટ્રાન્સફર કરવામાં આવશે તેમજ વીજ ડ્યુટીમાં પણ એક વર્ષ માટે રાહત આપવામાં આવશે રાજ્યના ગૃહમંત્રી હરસંઘવી વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ શિક્ષણ મંત્રી પ્રફુલ પાંસરીયા આ યોજનાઓ જાહેર કરી છે ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના હીરા ઉદ્યોગ હીરા ઉદ્યોગ જોડે જોડાયેલા લાખો રત્ન કલાકારો નાના કારખાનેદારો સૌ વેપારીઓ માટે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ સુરતના સૌ ધારાસભ્યશ્રીઓ શહેર ભારતીય જનતા પાર્ટી શ્રી અમરેલી ભાવનગર બનાસકાંઠા મહેસાણા અમદાવાદ શહેર આ તમામ ક્ષેત્રના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ શહેર સંગઠનો જિલ્લા સંગઠનો દ્વારા આદરણીય મુખ્યમંત્રી શ્રી અને ખાસ કરીને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી દ્વારા બી મુખ્યમંત્રી શ્રી ને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખાસ કરીને રત્ન કલાકારોની માંગ રત્ન કલાકારોને જે દુનિયાભરમાં હાલ હીરાના વેપારમાં મંદીના કારણે પડતી અને રજૂઆતની બાદ મુખ્યમંત્રી શ્રીએ આદરણીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા હું અને એસીએસ હોમ અને મુખ્યમંત્રી શ્રીના પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી મનોજ દાસ ની એક કમિટી બનાવવામાં આવી હતી ત્યારબાદ ઉદ્યોગ જોડે જોડાયેલા સૌ સંગઠનો નાના વેપારીઓ મધ્યમ વેપારીઓ અને અલગ અલગ સ્તરના વેપારીઓ જોડે અને ખાસ કરીને વિવિધ ક્ષેત્રના રત્ન રત્નકલાકારોના જે એસોસિએશનો છે તેમની જોડે ચર્ચાઓ બાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક ખૂબ જ મહત્વનો નિર્ણય આ લાખો રત્ન કલાકારો અને હજારો નાના વેપારીઓ માટે લીધો છે રાજ્યના હીરા ઉદ્યોગના કલાકારો અને એકમોને આર્થિક રાહત પૂરી પાડવા અને ઉદ્યોગોની સ્થિરતા જાળવવા માટે એક પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તૈયાર કરવામાં આવ્યું છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશમાં અસરગ્રસ્ત કલાકારો અને સૂક્ષ્મ એકમોના રાહત આપવાનો એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા લેવામાં આવ્યો છે એક વર્ષ માટે તેમની શાળાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે હીરા ઉદ્યોગોના એકમોને ટર્મ લોનની મહત્તમ પાંચ લાખની મૂડી ઉપર નવ વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આના નિયમો બનાવવામાં આવ્યા છે અને એની કમિટીઓ બી બનાવવામાં આવી છે રત્ન કલાકાર પાત્રતા આ સહાય યોજનામાં નોકરી ના મળી હોય કે જેને હીરા કારખાના છૂટા કરેલ હોય આ પૂર્વેમાં એવા રત્ન કલાકારોએ ઓછામાં ઓછા ત્રણ વર્ષ કોઈપણ હીરાના કારખાનામાં કામગીરી કરી હોવી જોઈએ હાલ હીરા ઉદ્યોગમાં રોજગારીથી વંચિત હોવો જોઈએ રત્ન કલાકારની ઉંમર એકવીસ વર્ષથી વધારે હોવી જોઈએ રત્ન કલાકારોના બાળકોને એક વર્ષ માટે ફીના સો ટકા લેખે પ્રતિ બાળક ભરવામાં આવેલ સ્કૂલ ફી મહત્તમ તેર હજાર પાંચસો ની મર્યાદામાં હોવી જોઈએ જે કઈ ફીઝ હશે એ ફીઝમાં તેર હજાર પાંચસો પ્રમાણે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી આપવામાં આવશે જે આપણી આરટી યોજના છે તેમાં બી આપણે ડાયરેક્ટ આપતા હોઈએ છે એ જ રીતે આમાં બી મદદ કરવામાં આવશે મુકેશ ગુરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત